નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ગામ ભેરૈયા, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ, ઉદયભાઈ કરમસિંહ પારસિયાની વાડીની મુલાકાત માટે. જેઓ ઘણા ટાઈમથી પ્રાકૃતિક ખેતી કરે છે અને રાજ્ય સરકાર દ્વારા પ્રાકૃતિક બોર્ડમાં એમને મોડલ ફાર્મ પણ આપણે આપેલું છે અને એની સહાય પણ એમને સરકાર દ્વારા આપેલી છે. તો હવે આપણે ઉદયભાઈને વિનંતી કરશું કે જે પ્રાકૃતિક ખેતી કરે છે એની વિગતવાર માહિતી બીજા ખેડૂતોને આપે, જેથી બીજા ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતીમાં એનો લાભ મળી રહે. ઉદયભાઈ.
જય ગૌ માતા. મારું નામ ઉદયભાઈ મગનભાઈ પારસિયા, ગામ ભેરૈયા, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ ભુજ. હું છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને આત્મામાં 5 વર્ષથી જોડાયેલો છું. મેં આ પ્રાકૃતિક ખેતીની તાલીમ ભુજમાં ટાઉન હોલમાં સુભાષ પાલેકર પદ્ધતિની ઓનલાઈન દ્વારા મેં મેળવી હતી. મારી જોડે 5 એકર જમીન છે. જમીન અંદર મકાઈ અને મગફળી મેઇન પાક છે અને વાલનો પાક, શેરુ પાક, અર્ધ શેરુ પાક, વાલનો પાક લઈએ છીએ. હું 5 એકર પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતીના મુખ્ય 5 સિદ્ધાંતો છે, મુખ્ય 5 આયામો છે, જેમ કે જીવામૃત, ધન જીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાપસા. એનામાં તો આપણે મિક્સ પાકનો છે. મિક્સ પાકમાં અત્યારે આપણે હાલમાં તો મગફળી મેઇન પાક છે. મગફળીની વચ્ચે મિક્સ પાક આંબા છે, આંબાની વચ્ચે મકાઈ છે અને મકાઈની વચ્ચે વાલનો પાક કરેલો છે. તમે જોઈ શકો છો. આ વાલ અર્ધ શિયાળુ પાક કહેવાય છે. જેમ કે મકાઈનો પહેલો ક્રોપ પૂરો થઈ ગયા, એમના પછી વાલનો ક્રોપ ચાલુ થાય છે અને વાલના ભેગા સાથે વચ્ચે મકાઈ કરી છે. મકાઈ કરવા કારણ એ છે કે રોગ જીવાત આવે તો પહેલી સૌપ્રથમ મકાઈ ઉપર, જેથી આપણે ખબર પડે કે કાંઈ બી રોગ જીવાત આવેલું હોય તો આપણે બીજા અમૃતનું તમને મહત્ત્વ સમજાવું. જે પણ આપણે જમીન વાવતી વખતે દાણા એનો પહેલું પટ આપવું સૌ જરૂરી છે. પટ આપવાથી શું થાય છે કે મગફળીમાં ઉતરતી નથી, એમાં ફૂગ નથી આવતી, ઉગાવો સારો થાય છે અને કોઈ જીવા કે અંદર જંતુ કોઈ ખાતું નથી. જેમ આપણે મગફળી વાવી ત્યારે આપણે થાયરામનો ઉપયોગ કરીએ છીએ, એવી જ રીતે મગફળી વાવતી વખતે આપણે બીજામૃતનો પટ દેવાનો આવે છે. બીજામૃત અને બીજામૃત વાપરવાથી શું ફાયદો થાય એ તમે જોઈ શકો છો. જે મેં પટ દીધેલું છે એનામાં અત્યારે ઉગાવો બહુ સારો છે, એક સરખો નીકળી આવ્યો છે. અને જે 2 ચાસ મેં આ અલગથી રાખ્યા છે એનામાં ઉગાવામાં કેટલો ડિફરન્સ છે, છોડ પણ ઉતરી ગયા છે, ચાસમાં તમને આછા દેખાશે. આનામાં પટ આપેલ નથી, પટ આપ્યા વગર પણ વાવ્યા હતા, જેથી આપણે ખબર પડે, ખેડૂત જાતે પોતે જાતે જ નિરીક્ષણ કરી શકે કે જમીનમાં શું ડિફરન્સ છે, બીજામૃતમાં શું ફાયદો છે એનાથી. જે આ પટ આપેલું છે એનામાં ઉગાવો કેટલો સારો છે જોઈ શકો છો તમે.
બીજું, જીવામૃતનું મહત્ત્વ એટલું જ બધું સારું છે. જેમ કે જીવામૃત બનાવવાની વિધિ તો તમને ખ્યાલ જ હશે, તમને એકવાર સમજાવી સમજાવું. 10 કિલો ગાયનું તાજું ગોબર લેવાનું, 10 લીટર ગૌમૂત્ર, 1 કિલો દેશી ગોળ, 1 કિલો કઠોળનો લોટ, એક મોટી માટી લેવાની અને આ બધી વસ્તુ 200 લીટર પાણીમાં મિક્સ કરી 5 દિવસ સુધી એને રાખવાનું અને ઘડિયાળ કાંટા દિશા જેમ હલાવવાનું રોજ સવારને સાંજ. હલાવ્યા પછી એમને ઉપયોગ કરવાનો. એક એકરની અંદર 200 લીટર પ્રમાણ છે. એક વખત વાપરી ગયા પછી બીજા 20 દિવસ પછી પાછું વળી ઉપયોગ લેવાનો. જેથી આ વાપરવામાં એટલો બધો ફાયદો છે જમીનના અંદર કે જમીન અંદર અળસિયાનું પ્રમાણ, સૂક્ષ્મ જીવાણુ, હુમસનું પ્રમાણ અને જમીનનું પીએચ પણ લેવલ કરે છે. ખેતીની અંદર આચ્છાદનનું પણ બહુ મહત્ત્વ છે. અત્યારે આપણો મેઇન પાક કહીએ તો મેઇન પાક તો આપણે આંબો છે. એના વચ્ચે આંતરપાકમાં કહીએ તો આપણે મગફળી લીધેલ છે. મગફળીના વચ્ચે આંતરપાકમાં વાલનો પાક લીધો છે અને એની વાલ અને મગફળી વચ્ચે આચ્છાદન તરીકે મકાઈનો પાક લીધો. મકાઈના અંદર શું છે, મૂળી અંદર માઇક્રોરાઇઝા બહુ પ્રમાણ છે મોટું, જેથી એના અંદર ફૂગનો, બેક્ટેરિયાનો બધો. હું પ્રાકૃતિક ખેતીમાં માસ્ટર ટ્રેનર તરીકે નિમણૂક થયેલો છું અને આજુબાજુના ગામડાના કિસાન ભાઈઓને પ્રાકૃતિક ખેતી વિશે માર્ગદર્શન પૂરું આપું છું. ખાસ અપીલ એ છે, તમામ ખેડૂત કિસાન ભાઈઓને કહેવાનું છે મારું કે તમે પણ પ્રાકૃતિક ખેતીમાં જોડાવો, ઝેર મુક્ત રહો, જમીન બચાવો, પર્યાવરણ સુધરે અને આપણી જમીન પણ બચે, જેથી આવનાર વાળી ભવિષ્યની પેઢી પાછળની એમને પણ ઝેરમુક્ત જમીન રહે. જો આપણે આવી રીતના રાસાયણિક ખેતીનો ઉપયોગ કરતા રહીશું વારંવાર તો પાછળ જમીન આપણી બંજર થતી રહેશે. અત્યારે તો આપણે યુરિયા, ડીએપી નાખેલા ઉત્પાદન તો મળે જ, આપણને ફાયદો પણ થાય રહ્યો, પણ ધીરે ધીરે બધું ઘટતું આવશે, આપણને પણ ખ્યાલ નહીં આવે, પાછળની પેઢી પણ પસ્તાશે. અસ્તુ.